સમગ્ર ગુજરાતમાં થાય છે. રાજધાની દિલ્હીની અંદર એ કહે છે કે વિસાવદર વાલી હોને વાલી હે તુમારી. ક્યારેક કેશવ મળ્યા છે, હવે ક્યારેક ગોપાલ મળી જાય કુદરતી રીતે. પોલીસ માત્ર વ્યક્તિનો હાથો બનીને ગોંડલમાં કામ કરે છે. ખાસ કરીને ડીવાયએસપી, ખાસ કરીને ડીવાયએસપી કેજી ઝાલા.
ને પણ તો પછી
જેલની કહેવાય છે ને કે જેલની દુશ્મની અને જેલની દોસ્તી બે અલગ પ્રકારની હોય છે. 1/2004 ની અંદર વિક્રમ રાણા હત્યા કેસના આરોપી એલડી પટેલ કરીને હતા, એમને જયરાજસિંહ દ્વારા બહાર કાઢીને માર મારવામાં આવ્યો હતો. ઈ આ બે ઘટના ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની છે. તો આ અતાઉલ્લા મણિયાર નામના વ્યક્તિ છે એ કાંઈ કાલથી જુનાગઢમાં રહેવા ગયા હોય એવું નથી, વર્ષોથી જુનાગઢની અંદર રહે છે અને વર્ષોથી અનિરુદ્ધસિંહના કાર્યકર્તા તરીકે પોતે પોતાની ભૂમિકા ભજવે છે. અહીંયા ગોંડલમાં એની ટીમ સાથે બોગસ મતદાન કરવા હજારો વખત આવેલા છે. સગીર વયની છોકરી અને એની સાથે જે આરોપી પૂજા રાજગોર હતા, એમની આ જ ફરિયાદ હતી. એમને પણ પોલીસે પરાયણે કે ભાઈ તમે અનિરુદ્ધસિંહનું નામ દ્યો ને ઓનું નામ દ્યો ને, ભાઈ એ પ્રકારનો છે કે આ લોકોને સત્તા ફરી વખત મળશે તો આપણી હાથથી પણ ખરાબ હાલત થશે.
ગોંડલ લાંબા સમયથી ચર્ચાના કેન્દ્રમાં રહ્યું છે, કારણ કે બે બળિયાઓની વચ્ચે એક જાણે રાજકીય જંગ ચાલી રહી હોય એ પ્રકારનું વાતાવરણ જોવા મળે છે. દરમિયાન વચ્ચે એક ઊભા થાય છે કેટલાક લોકો અને છે બધા જ પાટીદાર આગેવાનો, અને અવાજ ઉઠાવે છે કે ગોંડલમાં ગુંડાગર્દી ચાલે છે. એક તરફ ચાલી રહી હતી આ કોલ્ડ વોર અનિરુદ્ધસિંહ અને પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja વચ્ચે, અને દરમિયાન વચ્ચે પાટીદાર આગેવાનોએ વાત કરી કે આ તો ગુંડા રાજનું શાસન એટલે ગોંડલ છે. દરમિયાન તેમણે પોલીસ પર પણ ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા. પરંતુ હવે અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ થઈ ચૂકી છે, સાથે જ તેમના વધુ એક આરોપીની પણ ધરપકડ થઈ ચૂકી છે આ કેસ મામલે. અને એ અતાઉલ્લા મણિયાર આક્ષેપ કરે છે કોર્ટ સમક્ષ કે મને પોલીસ દ્વારા દબાણ કરવામાં આવ્યું અને નામો લખાવવામાં આવ્યા અનિરુદ્ધસિંહના અને તેના પુત્ર રાજદીપના. પરંતુ અહીંયા એ પણ સવાલ છે, કારણ કે આજ આરોપી અતાઉલ્લા પોલીસ પર આક્ષેપ કરતા કરતા કહે છે કે મને આ જેલમાં નહીં અને મને આ પોલીસમાં વિશ્વાસ નથી, માટે બીજા જિલ્લામાં રાખવામાં આવે. શા માટે આ બધું થઈ રહ્યું છે? શા માટે આ ઘટનાક્રમો ઘટી રહ્યા છે? એવા અનેક સવાલો લોકોને થઈ રહ્યા છે. ત્યારે ગોંડલમાં raju sakhiya જેઓ લાંબા સમયથી આ સંઘર્ષના અને આ જે રાજકારણ ચાલે છે તેના કેન્દ્રમાં રહ્યા છે, કારણ કે તેઓ પણ આ લાંબી લડાઈઓની અંદર ક્યાંક ને ક્યાંક હિસ્સેદાર રહ્યા છે. આપણે તેમની સાથે જ સીધી વાત કરીએ કે શા માટે અતાઉલ્લાએ આક્ષેપો કર્યા, શા માટે રાજકોટ પોલીસ પર આવા ગંભીર આક્ષેપો થતા રહે છે અને ગોંડલની અંદર અને ગોંડલની જેલમાં એવું તો શું છે કે અતાઉલ્લાએ કહેવું પડ્યું કે મને ગોંડલથી બહાર રાખો કારણ કે મને ભરોસો નથી. શું તંત્ર પર ભરોસો નહીં હોય? સવાલ કરીએ સીધા જ રાજુભાઈ સખિયાને. નમસ્કાર રાજુભાઈ.
નમસ્કાર.
રાજુભાઈ, આ અતાઉલ્લા મણિયાર નામના જે આરોપી છે, જે અમિત ખૂંટ રીબડામાં જે આત્મહત્યા થઈ અને આક્ષેપ લાગ્યા કે તે આત્મહત્યા માટે મજબૂર કરવામાં આવ્યા અને જે વ્યક્તિ મૃતક છે તેમની એક સુસાઇડ નોટની પણ વાત સામે આવી અને મામલામાં ઘેરાઈ ગયા Aniruddhsinh Jadeja. હાલ એ મામલામાં તેઓ પોલીસ પાસે કસ્ટડીમાં હતા અને હવે તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. પરંતુ તેમની સાથે તેમનો સહ આરોપી, જેના પર પણ કથિત આ ઘટનાના આક્ષેપ છે, એ અતાઉલ્લા મણિયાર એવા આક્ષેપ કરે છે કે મને ગોંડલમાં અને રાજકોટ પોલીસથી ડર લાગે છે, તો ગોંડલની જેલ નહીં અને રાજકોટ પોલીસથી દૂર મને રાખવામાં આવે. તો શું છે એવું ગોંડલમાં કે ડરાવી દે? કારણ કે ત્યાં પોલીસ છે, તંત્ર છે અને ગોંડલની જેલને સાચવવા માટે જેલનો આખો વિભાગ છે. તો શું કઈ જેલની અંદર જઈ અને કઈ એવા કોઈ મોટા ગુંડાઓ કે માથા તત્વો છે કે જેલની અંદર પણ અતાઉલ્લાને ડર લાગે?
બિલકુલ ઈ વાત ઉપર આવું એ પેલા તમને જણાવું તો આ અતાઉલ્લા મણિયાર નામના વ્યક્તિ છે એ કઈ કાલથી જુનાગઢમાં રહેવા ગયા હોય એવું નથી, વર્ષોથી જુનાગઢની અંદર રહે છે અને વર્ષોથી અનિરુદ્ધસિંહના કાર્યકર્તા તરીકે પોતે પોતાની ભૂમિકા ભજવે છે. અહીંયા ગોંડલમાં એની ટીમ સાથે બોગસ મતદાન કરવા હજારો વખત આવેલા છે, એટલે અમે એને બધી ઓળખી જ છીએ. તો પોલીસને ઈ અત્યારે ઠેઠ 4 મહિના પછી કેમ ખબર પડી કે આ જે અમિત ખૂંટ કેસ જે છે, જે હની ટ્રેપની બાબત છે, એમાં અતાઉલ્લા મણિયાર આરોપી તરીકેની ભૂમિકામાં છે, એ અત્યારે જ ખબર પડી? અત્યાર સુધી નો ખબર પડી? એક બીજું, ચાલો એ જે હોય તે, એને અનિરુદ્ધસિંહના રિમાન્ડ બાદ જાણવા મળ્યું હોય છે કે એના ટેલિફોનિક રેકોર્ડ જોતા જે જાણવા મળ્યું હોય તે, આપણે એ વિષયમાં નથી પડવું, પણ આ પ્રશ્ન તો છે. અતાઉલ્લાએ પોલીસ ઉપર પ્રશ્ન ઉઠાવ્યો એવા પહેલા નથી, પોલીસ ઉપર અગાઉ પણ ઘણા બધા પ્રશ્નો ઉઠેલા છે. હાલમાં તાજેતરમાં સુલતાનપુરના એક ભોગ બનનારના સાક્ષીને માર માર્યાની તપાસમાં પીએસઆઈ ની સામે તપાસ ચાલવાની કાર્યવાહી ચાલુ છે. તે સિવાય પિયુષ રાદડિયા સાથે બનેલ ઘટના, દિનેશ પાતર સાથે બનેલી ઘટના અને અલ્પેશ કથિરિયા જયારે આવ્યા ત્યારે બંદોબસ્તની અંદર રહેલી તમામ પોલીસની જે કાંઈ ભૂમિકા હતી બધી આપણે જોવામાં આવે તો પોલીસ ઉપર કોઈને અહીંયા ભરોસો રહેલ નથી. એક બીજું, પોલીસની ભૂમિકા ક્યાંક ને ક્યાંક હાથા બનીને કામ કરવાની છે ઈ સ્પષ્ટપણે જણાઈ આવ્યું છે. બીજું, રહી વાત જેલની કરીએ તો ગોંડલ જેલની અંદર પ્રિઝન એક્ટના કાયદા હેઠળ નિખિલ દોંગાએ કે પ્રકારની જે જેલ ચલાવતા હતા એનું આખે આખું ઉદાહરણ એમાં વિવરણ કરેલું છે. એટલે આપણે કઈ જેલને બહુ સારી અને સજ્જન વ્યવસ્થા માનવાની નથી. કોઈ કહેતું હોય ઘણી વખત આદર્શવાદી વાતો સ્ટેજ ઉપર બેહી કે આ તો કૃષ્ણ જન્મભૂમિ છે, પણ ગોંડલની આવી અને અંદર જેલમાં રહી અને જોવો તો આ કૃષ્ણ ભૂમિ છે કે કંસ ભૂમિ છે એ ખબર પડે.
જી, પણ તમે એક આક્ષેપ લગાવ્યો કે આ જ અતાઉલ્લા મણિયાર કે જે અત્યારે અનિરુદ્ધસિંહના સહ આરોપી છે, પોલીસને મળી ગયા છે, એ બોગસ વોટિંગ કરવા માટે અનિરુદ્ધસિંહને બોલાવતા હતા. તો અનિરુદ્ધસિંહ ચૂંટણી લડતા નથી, એમના પરિવારમાંથી કોઈ ચૂંટણી લડ્યું નથી વિધાનસભા કે કોઈ લોકસભા, તો કોના બોગસ વોટિંગ માટે આવે અને શા માટે આવે?
જી, અનિરુદ્ધસિંહ જયરાજસિંહના સમર્થન માટે છેલ્લા 20 વર્ષથી દરેક ચૂંટણીઓની અંદર જયરાજસિંહનું પલ્લું પક્ષમાં ભારે રાખવા માટે, તેઓના લોકોને સત્તા ઉપર મોકલવા માટે હરેક વખતે 22 ગામ જે એના રીબડા પટાના કહેવાય, એમાં જે મારા અંદાજે 32 કે 36 બૂથ આવે છે, 36 બૂથ ઉપર પોતે પોતાની ભૂમિકા ભજવતા હતા. જેલમાં હોય અને રજા લઈને આવેલાના રેકોર્ડ છે અને મેડિકલમાં આવી અને પોલિંગ બૂથ ઉપર રખડતાના રેકોર્ડ છે. માત્ર જયરાજસિંહને સત્તા ઉપર ટકાવી રાખવા હારુથી, એના પૂરક બનીને કામ કરવા હારુથી આવા અનેક ગુના અને અનેક પ્રકારની ગેરરીતિઓ અનિરુદ્ધસિંહ એના જીવનમાં આચરી છે, એમના પિતાના વિચાર અને એની ઈચ્છાની વિરુદ્ધ જઈ.
પણ તો એવું ના કહી શકાય કે જો અનિરુદ્ધસિંહ જયરાજસિંહની મદદ માટે અતાઉલ્લાને બોગસ વોટિંગ કરવા માટે બોલાવતા હતા, તો અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ વચ્ચેનો ગજગરા છે. ત્યારે એક આક્ષેપ એવો પણ લાગે છે કે અનિરુદ્ધસિંહના મામલામાં પણ જયરાજસિંહ છે એવું પોતે અનિરુદ્ધસિંહ પણ બોલે છે. પણ આ બધી ઘટનાઓમાં તો અતાઉલ્લાને પણ શા માટે ખેંચી લેવામાં આવ્યા? જો એ જયરાજસિંહના માટે જો આટલું બધું બોગસ વોટિંગ કરવા માટે આવતા હોય.
બિલકુલ, અતાઉલ્લાને ખેંચવામાં એટલા માટે આવે કે અતાઉલ્લા જે છે એ અનિરુદ્ધસિંહના વફાદાર છે, એના સમર્થક છે, સ્વાભાવિકપણે એના કહી અઘરા છે. તો આ પ્રકરણમાં કદાચ પોલીસને જાણવા મળ્યું હોય કે ભાઈ અનિરુદ્ધસિંહ સાથે ટેલિફોનિક ચર્ચામાં કે રૂબરૂ ચર્ચામાં ક્યાંય જાણવા મળ્યું હોય, એટલે એના આરોપી તરીકે એની એરેસ્ટ કરી અને એની ધરપકડ કરી, એના રિમાન્ડ લીધા અને એને જેલ હવાલે કર્યા હોય.
પણ તો એમણે એક બીજી વાત પણ કોર્ટમાં કરી છે, જે કે આક્ષેપ લગાવ્યા છે પોલીસ પર કે પોલીસે એક તો તેમને ઇલીગલ કસ્ટડીમાં રાખ્યા, મોડી એમની અટકાયત બતાવી એક દિવસ, બીજું કે એમના પાસેથી બળજબરીપૂર્વક અનિરુદ્ધસિંહનું નામ ખોલાવવા માટે પ્રયત્ન કરી અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એમના નિવેદન લખવાની વાત થઈ અને દબાણ કર્યું. બીજું કે અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપ કે જેઓ અત્યારે પણ એ કેસમાં હજુ સુધી પોલીસને હાથ નથી લાગ્યા, તો એમના માટે પણ એ એમને ખબર જ નથી કે આ શું છે, છતાં પણ એમને દબાણ કરવામાં આવ્યું. અતાઉલ્લા મણિયારના આવા આક્ષેપો હતા. તો આ બધા આક્ષેપોમાં તમને શું લાગે છે?
બિલકુલ એના આક્ષેપો છે ઈ વાસ્તવિક જ હોય, કારણ કે જે સગીર વયની છોકરી અને એની સાથે જે આરોપી પૂજા રાજગોર હતા એમની આ જ ફરિયાદ હતી. એમને પણ પોલીસે પરાયણે કે ભાઈ તમે અનિરુદ્ધસિંહનું નામ દો ને ઓનું નામ દો ને વકીલોને સંડોવણી કરો અને આમ સ્ટેટમેન્ટ આપો, એ છોકરીઓ નામદાર કોર્ટની અંદર આક્ષેપ કર્યા છે. તો પોલીસ ક્યાંક ને ક્યાંક આવી ભૂમિકામાં છે એ તો સ્પષ્ટ થાય જ છે ને. અને આ એક કેસમાં એવું નથી, રિયલ કેસની અંદર બધા કેસની અંદર પોલીસની ભૂમિકા આ જ હોય છે. પોલીસ માત્ર વ્યક્તિનો હાથો બનીને ગોંડલમાં કામ કરે છે.
ખાસ કરીને ડીવાયએસપી, ખાસ કરીને ડીવાયએસપી કેજી ઝાલા.
ને પણ તો પછી એ રાજકીય કિનાખોરી રાખે છે એવું છે?
જી, રાજકીય કિનાખોરી રાખવા કરતા એ કહી આગ્રહ થઈને કામ કરે છે.
કોના કઈ આગ્રહ?
જયરાજસિંહના.
પણ પોલીસ વિભાગનું કામ જે છે એમાં માની લઈએ કે ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ હશે જે તે સમયે કે તત્કાલીન સમયના આક્ષેપ, તો રાજકોટ જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ હતા, હવે એમની બદલી થઈ ગઈ, હવે એમના જગ્યાએ ગુર્જર આવી ગયા છે, એસપી આખા બદલી ગયા છે, તો છતાં પણ શું કઈ એક વ્યક્તિ કે એક ડીવાયએસપી કે એક અધિકારી પોલીસનો હોય તો આટલું બધું જયરાજસિંહના કહિયાગ્રહના જે તમે આક્ષેપ લગાવો છો એ કરી શકે એવું બને કેવી રીતે?
આખી સિસ્ટમ એસપી સાહેબની વિરુદ્ધમાં કામ કરતી હોય, આખી સિસ્ટમ ને સુધારવા માટે એસપી સાહેબને આ માત્ર ગોંડલ તાલુકાની એકની જવાબદારી ન હોય. જેથી ડીવાયએસપી જો સારા અને સજ્જન હોય અને ઈ જો પોલીસ મેન્યુઅલ મુજબ કામ કરે તો નીચલી સિસ્ટમ સુધરે. આખી સિસ્ટમ ગુજર સાહેબ કેવી રીતે સુધારી શકે? આપણે સમજી આગી ને આ વસ્તુ તો.
નહીં, પણ તમે જાહેર માધ્યમો પર આ બધું બોલો છો તો એસપી સાહેબ સાંભળતા જ હોય ને, એસપીને એ પણ ખબર હોય માધ્યમો શું ચાલે છે, એમના વિભાગના એ જિલ્લાના વડા છે, એમને કોઈ જવાબદારી જબરદસ્તી નથી આપવામાં આવી, એમને સ્વીકારેલી છે આઈપીએસ બનીને, તો એમને આખો જિલ્લામાં જે થતું હોય જોવાનું હોય, માત્ર ગોંડલમાં નથી તો બીજા જિલ્લા બીજા તાલુકાઓમાં એમને કામ હોય સ્વાભાવિક.
જી જી જી
પણ આટલા આક્ષેપો ડીવાયએસપી પર લાગે, આટલા પોલીસ પર લાગે, તો છતાં પણ એસપી ન હલનચલન કરે અથવા તો ન આ પ્રકારના વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરે એવું તો ના જ બને ને.
બિલકુલ. આ આખું પ્રકરણ છે ઈ લાંબા સમયનું છે. સાહેબને આવવાના ઘણા બધો ટૂંકો ટાઈમ છે, એટલે કદાચ સાહેબની ઈચ્છા શક્તિ હશે તો ગોંડલમાં ફોકસ થશે અને જો ડીવાયએસપી સાહેબના એના કંટ્રોલમાં આવશે તો ચોક્કસ પણ છે નીચલી પોલીસ છે એ મેન્યુઅલ મુજબ કામગીરી કરશે અને મેન્યુઅલ મુજબ કામગીરી કરશે તો આ બધું જે કઈ આક્ષેપો છે એ કોઈ નથી કરવાના.
પણ વારંવાર જ્યારે ઘટનાક્રમ કોઈ પણ ઘટે છે ગોંડલની આસપાસનો હોય તો એ બધા જ ઘટનાક્રમ તમે તમારા આક્ષેપો, તમારા નહીં ઘણા બધા લોકો છે જેમના સીધા જ આક્ષેપો જયરાજસિંહ તરફ હોય છે.
બસ, અભિનંદન.
અનિરુદ્ધસિંહ પોતે આરોપી છે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં, એના પણ આક્ષેપો જયરાજસિંહ ઉપર છે. તો આવું કેમ સીધા જ જયરાજસિંહને કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? આ પણ એવું કઈ ષડયંત્ર પણ હોઈ શકે એવું નથી લાગતું તમને કે રાજનીતિમાં જયરાજસિંહને કેમ ખતમ કરવા?
જો કોઈ રાજનીતિનું કોઈ ષડયંત્ર નથી. જેમ ગોંડલની અંદર તમામ વ્યવસ્થાઓ છે, સહકારી ક્ષેત્રો છે, એપીએમસી છે, એવું બધાય તાલુકા જિલ્લાની અંદર છે. પરંતુ ક્યાંય એવું બતાવો મને કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનો જે આખે આખો જે વ્યવસ્થા છે એ એક જ વ્યક્તિના હાથમાં કેમ? એ ગોંડલમાં જ કેમ? એ આક્ષેપ નથી, એ હકીકત છે. અને હકીકત એટલા માટે છે કે ઈ એની આ રાજકીય ક્રૂરતા છે કે હું કહું એમ જ થાય, અમે કઈ જ થાય ને અમે કઈ એમ જ કરવાનું.
પણ એવી કોઈ ઘટના છે ખરી કે અતાઉલ્લાને જે ડર લાગ્યો, ફરીથી અતાઉલ્લાની વાત ઉપર આવીએ કે જે આરોપી અતાઉલ્લા હતા એમને જે આક્ષેપ લગાવ્યા અને એમને ગોંડલની જેલથી અને રાજકોટની પોલીસથી એટલો ભય લાગતો હતો કે એમને એવું થતું કે અહીંયા મને ન્યાય જ નહીં થાય, તો એવી કોઈ ઘટનાઓ ખરી કે જેમાં આપણે એવું માની શકીએ કે એમના આક્ષેપોમાં કોઈ દમ છે? કારણ કે જેલની અંદર તમે કીધું એમ ગોંડલ જેલ કોણ ચલાવતું, શું ચલાવતું, એ તમારી વાતમાં તથ્ય પણ છે, કારણ કે એક ગુનો પણ દાખલ થયેલો છે. પણ અત્યારે તો એ કોઈ ગોંડલ જેલમાં નથી, તો પછી શેનો ડર?
બિલકુલ, એ સિવાય ઘણા બધા. ગોંડલ જેલ એકદમ ફ્રી જેલ છે. ફ્રી જેલ ક્યારે હોય કે કોઈક એક વ્યક્તિ જે એની અંદર હોય, જે જેલના પ્રશાસન સિવાયનો, કે જે જેલનો આખે આખો કેદીઓનો ને બધું જે કઈ હોય એ પોતાના માથે રાખીને હલાવતો હોય, એટલે ટૂંકમાં જેલ જ હલાવતા હોય. તો એવો કોઈ વ્યક્તિ હશે જે જયરાજસિંહનો સમર્થક હશે, એટલે અતાઉલ્લા ભાઈને એવું લાગ્યું હોય છે કે ભાઈ ત્યાં તો હું નહીં વ્યવસ્થિત રહી શકું, કારણ કે જેલનું ટોર્ચરિંગ છે, હું જેલમાં રહ્યો છું મને ખબર છે, પણ અમે તો બીજા પ્રકારના કેદી છે, એટલે એમાં તો ઘણું બધું અમારે ઓલું આવતું હોય એટલે અમે તો કહી દેતા હોય. પણ જેલની અંદર ટોર્ચિંગ છે એ અલગ પ્રકારનું હોય કે બહારથી ટોયલેટમાં દરવાજા બંધ કરી દેવા, કોણ બંધ કરી ગયું ખબર ન પડે, તમારું જે કઈ ખાવાનું આ તે બગાડી નાખવું, બિસ્તરા બિસ્તરા ઉડાડી નાખવા, તમારી હાજરી ગેરહાજરી આગા પાછા, આ ઘણા બધા ટોર્ચરિંગ થાય. પછી તમે જરા તરા કાંઈ બોલો ચાલો તો તમારી સામે મારામારી, વાતું ચીતું, ગાળો દેવાનું, આવું બધું બહુ આવતું હોય. અને આ લોકો જે ગુનાહિત ઓલા એને જોડાયેલા હોય ને એને માન સોમાનનું બહુ હોય. ત્યાં જેલની કહેવાય છે ને કે જેલની દુશ્મની અને જેલની દોસ્તી બે અલગ પ્રકારની હોય છે. ઈ જે નિભાવે ને એ તો બહુ અલગ રીતે નિભાવતા હોય છે. એટલે આ બધું જેલની વ્યવસ્થા આખી છે ને એ એક અલગ છે. હું 6 મહિના રહ્યો એટલે મેં બધું જોયું છે કે આ જેલ છે એ એક આખે આખી આપણા ભારત દેશના સાંસ્કૃતિક ઇતિહાસની અંદર એક અલગ પ્રકારની વ્યવસ્થા છે.
ગોંડલના ઇતિહાસની અંદર એક એવી ઘટના છે કે જેમાં પોલીસ સ્ટેશનની અંદર એક ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, એને લઈને પણ સવાલો પેદા થયા હતા રાજુભાઈ.
બે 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 એક આશીષભાઈ કુંજડિયાને જયરાજસિંહ દ્વારા માર મરાયો હતો, એ 2021 ની ઘટના.
બે ઘટના.
અને એક 2004 ની અંદર વિક્રમ રાણા હત્યા કેસના આરોપી એલડી પટેલ કરીને હતા, એમને જયરાજસિંહ દ્વારા બહાર કાઢીને માર મારવામાં આવ્યો હતો. ઈ આ બે ઘટના ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની છે.
શું હતી આ ઘટનાઓમાં, શું થયું હતું, કઈ રીતે થયું હતું, એ થોડો પ્રકાશ પાડી શકો તો રાજુભાઈ.
જો વિક્રમ રાણા હત્યા કેસના આરોપી તરીકે મારા અંદાજે 16 આરોપીઓ હતા, જેમાંથી એક બે આરોપીઓ પાછળથી પકડાણા હતા કે જે એ સમયે પકડાણા ન હોય. એવા એક એલડી પટેલ કરીને હતા, જે જસદણ તાલુકાના આટકોટની બાજુમાં આવેલ જંગવડ ગામના હતા. એ જંગવડ ગામ વાળા અત્યારે તો એ નિધન પામેલા છે. એમને કસ્ટડી હતી ગોંડલ કોર્ટની, સોરી ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની અંદર. તો ત્યાં જયરાજસિંહ એને બહાર કાઢીને માર્યા હતા.
એની ફરિયાદ પણ થઈ હતી. અને એના હિસાબે જ વિનુભાઈ સિંગાડા અને જયરાજસિંહ આમને સામને આવ્યા હતા. આ ઘટનાથી 10-15 દિવસ પહેલા એ બધાએ એક હારે જાંબુ અને સાપણી શાક ખાધા હતા ભેગા બેસીને. એટલે આવું તો અહીંયા ગોંડલમાં સામાન્ય છે. બીજી ઘટનાની વાત કરી તો બીજી ઘટનામાં આશીષભાઈ કુંજડિયા 2021 ની અંદર નગરપાલિકાના એક અધિકારી એવું કહે છે કે તમે મને ફરજમાં રૂકાવટ કરો છો. બસ ખોટી ફરિયાદ એટલા માટે કે આશીષભાઈ કુંજડિયાએ એવું કીધું કે મેં માંગેલી આરટીઆઈ છે એનો તમે મને આરટીઆઈ નથી આપતા, તો એમાં મારે અપીલ કોને કરવાની, અપીલ અધિકારીનું નામ અને સરનામું આપવા તમે બંધાયેલા છો, ઈ મને આપો. તો એ ભાઈએ એનું ખોટું મિસ ઇન્ટરપ્રિટેશન કરી અને એમની વિરુદ્ધ ધમકી મારવાની અને ફરજમાં રૂકાવટની ફરિયાદ કરી. એટલે આશીષભાઈ કસ્ટડીમાં હતા. એ દરમિયાન આ જયરાજસિંહ એના ભેગા બીજા બે જણા ત્યાં જઈ આશીષભાઈને બહાર કાઢીને માર મારવાની આશીષભાઈની ફરિયાદ છે એ નામદાર કોર્ટમાં પોલીસે તો લીધી જ નથી. નામદાર કોર્ટમાં મેં કરેલી હતી સીપીસી સીઆરપીસી ની કલમ 202 મુજબ, તો ઈ એની અંદર એને પેલા નામદાર ટ્રાયલ કોર્ટે કાઢી નાખી. પછી અમે એની રિવિઝન કરી. રિવિઝનમાં સાહેબે પૂર્ણ સમીક્ષા કરવાની કીધી. પુનઃ સમીક્ષાની અંદર સીસીટીવી કેમેરા મહત્વના હતા પોલીસ સ્ટેશનના, ઈ પોલીસ મૂકી નથી શકી સીસીટીવી આજની તારીખમાં. એટલે આવી માર મારવાની ઘટનાઓ, જેલની અંદર આ બધી ઘટનાઓ, આ બધું અહીંયા સામાન્ય છે.
રાજુભાઈ, એક એવો પણ સવાલ થાય, જો આટલું બધું ગોંડલમાં ચાલતું હોય, તમે જે વાત કરો છો એ બધી જ વાતોને જો આપણે એક વખત માનીએ તો એક ગોંડલ જાણે એક અલગ રાજ્યની અલગ દેશ જ ચાલતો હોય અને ત્યાંના એક અલગ રાજ્યના શાસક કરતા જયરાજસિંહ હોય એવું લાગે છે. તો આટલી બધી શું રાજ્યની સરકારને નહીં ખબર પડતી હોય કે ત્યાં પોલીસનું તંત્ર ખાડે છે, આ પ્રકારે આ હાલત છે, લોકોની આટલી ફરિયાદો છે, આક્ષેપ છે?
જી, બધી નાગરિકોને ખબર છે, તંત્રને ખબર છે. પરંતુ જો હું તમને એક એક્ઝામ્પલ આપું, 2-3 દિવસ પહેલા અડધાથી પોણા ઇંચ વરસાદ ગોંડલની અંદર થયો. બધું એમ કે છે ને કે અમે બધી જગ્યાએ અમારો ફોકસ છે, અમારું સત્તા છે, અમારી જવાબદારી છે, આ છે તે છે, બધા દાવા પોકળ દાવા જે કરે છે ને, એનું એક હું ઉદાહરણ આપું. નગરપાલિકાની હદની અંદર આટલા વરસાદની અંદર બહાર વાળાને અંદર પ્રવેશવો અને અંદર વાળાને બહાર પ્રવેશવો હોય તો માત્ર એક જ આવડા મોટા ગોંડલની અંદર રસ્તો ચાલુ હતો, એ ઊંધી દિશામાં જાતો જેતપુર રોડ તરફનો, બાકીના બધા નાલામાં પાણી ભરેલા હતા. આ વ્યવસ્થા નગરપાલિકાની હોય. હવે અહીંયા 10 ઇંચ વરસાદ થાય ને તો હું જે જગ્યાએ બેસીને રેકોર્ડિંગ કરું છું ને એના લિન્ટર લેવલ સુધી પાણી હોય.
આ સ્થિતિ હોવા છતાં અહીંયાના નાગરિકો કઈ બોલી શકતા નથી. નાગરિકો નથી બોલી શકતા એટલે અધિકારીઓ પોતાની ફરજ બજાવી શકતા નથી.
નહીં, પણ સરકારનું કહું છું, સરકારને તો આટલી બધી ખબર પડતી જ હોય ને કે આ બધી
સરકારને તો, મેં તો અગાઉ તમને કીધું છે, સરકારને તો સત્તા જોઈએ છે, સીટ જોઈએ છે. સત્તા જોઈએ છે, સીટ જોઈએ છે. સીટ લાવવા માટે એને જયરાજસિંહ છે એને એવું લાગે છે કે આ હોય તો સીટ આવે.
કેમ તો સરકારને એવું લાગે છે તો કરવું પણ છે ને, કારણ કે એના જયરાજસિંહ સિવાય તો કોઈ ચૂંટાણું નથી લાંબા સમયથી. જયરાજસિંહ નહીં પણ હવે એમના પત્ની છે, કારણ કે એમને પેલી જે સજાવાળી મેટર ચાલે છે એટલા માટે, પણ એ તો રહ્યું જ છે ને, તો નાગરિકો કેમ ચૂંટે છે પછી?
જી છે ને, નાગરિકો કેવી રીતે છૂટે છે એ તો આપણે જો રાહુલ ગાંધીનું સ્કેન ચાલે જ છે ને, વોટ ચોરીનું, આપને ખ્યાલ જ છે.
તો તમને શું લાગે છે આ બધી અત્યારથી જે પ્રક્રિયાઓ ચાલે છે, જે આક્ષેપો થઈ રહ્યા છે, તો વિધાનસભાની ચૂંટણી આગામી જે આવશે તો તમને શું લાગે છે, કઈ રાજકીય રીતે ફેરફારો થશે કે પછી સામાજિક રીતે મતદારોમાં કઈ ફેરફાર દેખાશે, અથવા તો શું લાગે છે તમને ગોંડલનું ભવિષ્ય?
સ્કેન ચાલે જી. મતદારો અત્યારે ભયમાં અને નારાજગીમાં છે. ભય એ પ્રકારનો છે કે આ લોકોને સત્તા ફરી વખત મળશે તો આપણી આથી પણ ખરાબ હાલત થશે. અને નારાજગી ઈ બાબતની છે કે આ લોકો જેલમાં હોવા જોઈએ એની જગ્યાએ સત્તામાં છે.
પણ ઓપ્શન પણ નથી લોકો પાસે, કારણ કે તમે ઉમેદવારો જે અત્યારે કોઈ મેદાનમાં જે દેખાણા છે એ એવા બધા બળિયાઓ પણ નથી કે જે પ્રકારે તમે વાત કરો છો એ પ્રકારની જ્યારે ચૂંટણીઓ લડાતી હોય, અનિરુદ્ધસિંહ જેવા વ્યક્તિ જયરાજસિંહની સામે પડ્યા હોય ને એમને ફરિયાદ કરવી પડે કે અહીંયા બોગસ વોટિંગ થાય છે, કોક કંઈક કરો, એકબીજા ધમકી અને એકબીજા પેલું કહે છે કે હુમલાની પ્રક્રિયા ઉપર ઉતરી આવે એવો ઇતિહાસ હોય તો ત્યાં તો નાગરિકોના પેલા હિતોનું હનન થવાનું સ્વાભાવિક છે. તો એવું કોઈ લીડરશીપ પેદા કેમ નથી કરતા? પાટીદાર સમાજ તો આટલું બધું ત્યાં જે આક્ષેપ કરે છે એમાં મોટા ભાગે તમે હોય, જિગીશા પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય, મેહુલ બોઘરા હોય કે બીજા કોઈ ધાર્મિક માલવિયા હોય કે કોઈ પણ હોય, મોટા ભાગે ત્યાં પટેલ સમાજનું પ્રભુત્વ છે અને એ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે એક જયરાજસિંહ ચૂંટાઈને આવે છે. તો આ બધા આક્ષેપોને રાજકીય ફેરફારો કેમ નથી થતા?
બિલકુલ. અત્યાર સુધી અમને કુદરતી રીતે ક્યારેક કેશવ મળ્યા છે, હવે ક્યારેક ગોપાલ મળી જાય કુદરતી રીતે.
અચ્છા, એટલે એ દિશામાં વિચારસરણી ચાલુ ખરી તમારી, એવું કહી શકાય?
જી જી.
એટલે તમારે વિસાવદરવાળી ચર્ચાઓ અત્યારે ગોંડલમાં કરીએ.
સમગ્ર ગુજરાતમાં થાય છે, સમગ્ર ગુજરાતમાં થાય છે. રાજધાની દિલ્હીની અંદર એ કહે છે કે વિસાવદર વાલી હોને વાલી હે તુમારી. તો એમાં આપણે ક્યાં નવી વાત છે, ગોંડલ તો આમાં જ આવે વચ્ચે.
અચ્છા, પણ ગોંડલમાં તો એવો કોઈ મજબૂત ચહેરો દેખાતો નથી હજુ સુધી.
કુદરત આપશે ને કોક ગોપાલના રૂપમાં, આ કૃષ્ણના રૂપમાં આપશે.
અચ્છા, ઠીક છે, તો આપણી સાથે હતા રાજુભાઈ સખીયા કે જેઓ ગોંડલથી છે, જેઓ લાંબા સમયથી સામાજિક કાર્યો સાથે જોડાયેલા છે અને તેઓનું મુખ્ય કામ આ પ્રકારના લીગલ કેસીસ જે નાગરિકોને થતા હોય ત્યારે મદદ કરવાનું છે. એમને ખૂબ સારી વાત કરી કે ગોંડલની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિને ચિતાર જે આપણને આપવાનો પ્રયાસ કર્યો અને એમના સ્પષ્ટ આક્ષેપો હતા કે અતાઉલ્લા, આ સૌથી મોટી વાત છે કે અતાઉલ્લા અનિરુદ્ધજીના કહેવા પ્રમાણે ગોંડલની ચૂંટણીઓમાં બોગસ વોટિંગ કરવા માટે આવતા. હવે વિચારવું રહ્યું કે શું ભવિષ્ય રહેશે આગામી સમયમાં રાજકીય ગોંડલનું. તેઓ તો વાત કરી રહ્યા છે વિસાવદરવાળી થશે, જોઈએ હવે શું થાય છે. આ પ્રકારના અહેવાલો માટે તમે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.